વેવની આગાહી આપવામાં આવી છે અને આજે પણ જે તાપમાનનો પારો છે તે બેતાલીસ તેતાલીસ ડિગ્રીને પાર કરી ચૂક્યો છે, ત્યારે લોકો ગરમીથી રાહત મેળવવા લસ્સી, ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. ગાંધીનગરના ખાતે લોકો મોટી સંખ્યામાં લસ્સી અને આઈસ્ક્રીમ ખાઈને જે ગરમીથી રાહત મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. અન્ય નાસ્તાઓ કરવાની જગ્યાએ લોકો લસ્સી અને ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે. અહીંયા આવેલા એક વ્યક્તિને સાથે પૂછીશું, ગરમી પડી રહી છે આ ગાંધીનગરમાં છેલ્લા ચાર દિવસથી, શું કરી રહ્યા છો?
અ, ગરમી તો જોરદાર પડે છે ગાંધીનગર શહેરમાં, તો એનાથી ઠંડી, આપણે ઠંડામાં આઈસ્ક્રીમ અને લચ્છી પીવાથી એક પ્રકારનું શરીરમાં ઠંડક પ્રસરી રહે છે, તો થોડી થોડી ઘણી રાહત થાય છે. અને ખરેખર ગરમી તો છેલ્લા ચાર દિવસથી ગાંધીનગર શહેરનું લગભગ લાગે છે, ગુજરાતમાં મને લાગે છે કે ફર્સ્ટ ટાઈમ આટલી ગરમી ગાંધીનગર સિટીમાં પડે છે. એક બાજુ આપણે કહીએ છીએ કે ગ્રીન સિટી, પણ એવું કંઈ લાગતું નથી કે ગ્રીન સિટી ગ્રીન સિટી હોય, કારણ કે ગરમી સૌથી વધારે ગાંધીનગરમાં છે. અને
જે પ્રકારે ગાંધીનગરને ગ્રીન સિટી કહેવામાં આવતું હતું, પરંતુ આ વર્ષે જે ગરમીનો પારો નોંધાયો છે તે ક્યાંક ને ક્યાંક લોકોને અચંબિત કર્યો છે, કેમ કે ગ્રીન સિટી ગાંધીનગરમાં અગાઉના વર્ષોમાં ક્યારેય આટલું તાપમાન નહોતું નોંધાયું. આ વર્ષે છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે અને તેને જ લઈને લોકો જે છે તે આઈસ્ક્રીમ અને ઠંડા પીણા પીતા જોવા મળ્યા છે. અને એક યુવાન પણ છે, તેમને પૂછીશું, ગરમી કેવી લાગી રહી છે અને અત્યારે રાહત મેળવવા લસ્સી પી રહ્યા છો તમે?
હા, ગરમી તો બહુ છે, એટલે જ અમે લસ્સી પી રહ્યા છીએ. સારું લાગે, ડ્રિંક જ પીવી જોઈએ, ઠંડુ જ હોવું જોઈએ વાતાવરણ, તો એટલા માટે.
વાતાવરણ કેમ ગરમ થઈ ગયું છે એનું કારણ અહીંયા ગાંધીનગરમાં.
જે પ્રકારે ગરમી છે તેનાથી રાહત મેળવવા ગાંધીનગરના લોકો જે છે તે આઈસ્ક્રીમ અને લસ્સીનો સહારો લઈ રહ્યા છે અને તેનાથી જ બોડીમાં ઠંડક મેળવવા માટેના પ્રયાસો પણ કરી રહ્યા છે. જી.